નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 68 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગના મતે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 68 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ મોડાસામાં 3.75 ઇંચ વરસાદ વરસ્યો હતો. છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વરસાદ અરવલ્લીના મોડાસામાં 3.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો. છેલ્લા 24 કલાકમાં દાહોદ તાલુકામાં 2.5 ઇંચ વરસાદ, પંચમહાલના ગોધરામાં 1.5 ઇંચ વરસાદ, મહીસાગરના વીરપુરમાં 1.5 ઇંચ અને તાપીના સોનગઢમાં 1 ઇંચ અને સુરતના ઉમરવાડમાં 4 ઇંચ વરસાદ વરસ્યો હતો. છેલ્લા કેટલાય દિવસોથી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. જો કે સારા વરસાદને લઈને ગુજરાતવાસી કાગડોળે રાહ જોઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાત સિવાયના ઝોનમાં વરસાદની અછત વર્તાઈ રહી છે. જો કે હવે એવી 3 સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે હવામાન વિભાગે રાજ્યમાં સારા અને સાર્વત્રિક વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. રાજ્યના ચારેય ઝોનમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના 6 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપી છે, તેમજ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યના તમામ જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, રાજકોટ જેવા મોટા શહેરોમાં વરસાદ પડશે. અમદાવાદ શહેરના લોકો મેઘમહેર જોવા માટે રાહ જોઈને બેઠા છે. છેલ્લા 5 દિવસથી મહારાષ્ટ્રના મુંબઈ સહિત ગુજરાતના દક્ષિણ ભાગમાં મેઘરાજા વરસી રહ્યા છે. ત્યારે આજે હવામાન વિભાગે રાજ્યના દક્ષિણ ભાગમાં અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. આ ઉપરાંત આગામી 5 દિવસ એટલે કે 15 જુલાઈથી લઈને 20 જુલાઈ સુધી વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાંથી એક સાથે 3 વિવિધ સિસ્ટમ સક્રિય થઈ છે. રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે ત્રીજા દિવસે એક્ટિવિટી વધતા દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં આગામી દિવસોમાં અતિથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
આ સાથે તમને જણાવી દઈએ કે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છતાં વરસાદ ન વરસતા લોકો બફારામાંથી રાહત મળી રહી નથી. અમદાવાદમાં ઘણા સમયથી મેઘરાજા વિરામ ઉપર છે, જેથી અમદાવાદવાસીઓ ગરમી અને બફારાથી ત્રાસી ગયા છે અને વરસાદની કાગ આંખે રાહ જોઈને બેઠા છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.